નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. મિત્રો, ફાઇનલી માર્ચ એન્ડિંગની રજાઓ બાદ માર્કેટિંગ યાર્ડમાં મિત્રો આવકો ખૂબ સારી એવી થઈ છે. જોઈ શકો છો તમે, મગફળીની ખૂબ સારી એવી આવક થઈ છે. ડૂમ નંબર 2 છે તે આખું ભરાઈ ગયું છે. જોઈ શકો છો મિત્રો, મગફળીની આવક સારી છે. અને આજ તારીખની વાત કરું તો આજે 2 તારીખ, ચોથો મહિનો 2024ને મંગળવાર થયો છે મિત્રો આજે. અને હાલ જો મિત્રો, વેપારી ભાઈ આવી ગયા છે, ઓપ્શનર ભાઈ આવી ગયા છે. તો મિત્રો, ચાલો જાણી લઈએ આજે કેવા રહેલા છે મગફળીના ભાવ, યાર્ડ ખુલતા કેવા ભાવ રહે છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ. જો હરાજી ચાલુ થઈ ગઈ છે તો વિડીયો મેટ સુધી બન્યા રહેજો આજના મગફળીના ભાવ જોવા માટે. 1276, 1276 ભાવ થયો છે. G20 છે, સુપર વજનમાં છે. 1276, નંબર 1 ક્વોલિટી, બોલ્ટ દાણાવાળી મગફળી છે. 1276 ભાવ થયો છે. તમને દાણા બતાવી દઉં મિત્રો, G20 છે, 1276, G20ના દાણા. 1175, 1175 ભાવ થયો છે. G20 છે, 1175. જોઈ શકો છો, G20 1175. 1201, 1201 ભાવ થયો છે મિત્રો. બીટી 32 છે, 1201, વજનમાં સારી છે. જોઈ શકો છો, ફોતરા મહિના ધોળ છે. 1201 ભાવ થયો છે બીટી 32. 1221, 1221 ભાવ થયો છે મિત્રો. બીટી 32 છે, 1221. જોઈ શકો છો, ફોતરે લાલ છે અને વજનમાં બહુ સારી છે. 1221, બીટી 32. 1236, 1236 ભાવ થયો છે. G20 છે, સરસ વજનમાં, 1236, સુપર વજનમાં.
1131.
1106, 1106 ભાવ થયો છે. 39 નંબર મગફળી છે, 1106. માઇનર ડંક છે, અમુક અમુક ડંક છે, જોઈ શકો છો. 1106 ભાવ છે, વજનમાં હળવી.
55, 60, 65, 70, 75, 80, 1176 બિયાર 1176માં.
1176, 1176 ભાવ થયો છે. બીટી 32 છે, જોઈ શકો છો. 1176. ફોતરે માઇનર ધૂળ છે, જોઈ શકો છો. વજનમાં થોડી ઘણી. 1176.
1161, 1161.
1161, 1161 ભાવ થયો છે. આ બીટી 32, મીડિયમ ક્વોલિટી, વજનમાં મીડિયમ, 1100. મિત્રો, તમે જે આગળ ભાવ જોયા એ 20 કિલોના ભાવ છે અને તમે જે મિત્રો વિડીયોમાં ભાવ જોયા એ પ્રમાણે આજે બજાર જોવા મળી રહ્યું છે. જે સુપર વજનવાળી ક્વોલિટી છે તેના 1200 પ્લસના ભાવ જોવા મળી રહ્યા છે.